રાષ્ટ્રીય સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાનો તારીખ એકત્રીસ ઓગસ્ટના રોજ પ્રાગટ્ય દિન છે, ત્યારે સાંદીપની આશ્રમના બૃહદ પરિવાર દ્વારા અનેક સેવાકીય કાર્યોનું આયોજન થયું છે, જે અંગે પૂર્વ સીએમઓ અને સાંદીપનીના ટ્રસ્ટી ડોક્ટર ભરતભાઈ ગઢવીએ આપી હતી.
સૌને જય શ્રી કૃષ્ણ. બહાર ભીતર એક રસ, સરળ સ્વચ્છ સ્વભાવ, કરની કથની એક સી, યહી હૈ સંત કા ભાવ. ઉપરોક્ત યુક્તિ જેને ખરા અર્થમાં લાગુ પડે છે એવા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય ભાઈશ્રીના પ્રાગટ્ય દિન નિમિત્તે એકત્રીસ ઓગસ્ટ અનુસંધાને porbandar ખાતે બૃહદ સાંદીપની પરિવાર દ્વારા વિવિધ સેવાકીય કાર્યોનું આયોજન કરવામાં આવેલ છે. પીએનઆર સોસાયટી ભાવનગરના સહયોગથી દિવ્યાંગ લોકોને સાધન સહાય આપવા માટેના એક કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે અઠ્ઠાવીસ તારીખે સાંદીપની પરિસર ખાતે દિવ્યાંગ લોકોને તપાસવામાં આવશે. ત્યાં જ વર્કશોપ ઊભો કરી એકત્રીસ તારીખે અબાવની, બિલોની, કેલિપર્સ, બ્રે બ્રેસની વગેરે સાધનો ત્યાં સહાય રૂપે આપવામાં આવશે. એકત્રીસ ઓગસ્ટના દિવસે સવારે સાડા આઠથી સાડા નવ કલાક દરમિયાન ઓડિટોરિયમમાં વર્ધા પૂજન કરવામાં આવશે. ત્યારબાદ પૂજ્ય ભાઈશ્રીના અડસઠમાં જન્મોત્સવ નિમિત્તે અડસઠ દીપ પ્રાગટ્ય કરવામાં આવશે અને આ દિવસે જ ત્યાં સાંદીપની ખાતે જ એકસો એક વૃક્ષોનું રોપણનું આયોજન, જેમાં Red Cross Society તાલુકા બ્રાન્ચ રામદેવભાઈ મોઢવાડિયા અને પાયનર ક્લબ ઓફ પોરબંદરના શ્રી પ્રવીણભાઈ ખોરાવા એ સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટના સંયોજન સાથે આ એકસો એક વૃક્ષોનું ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવશે. તે જ દિવસે ત્યાં સાંદીપની વિદ્યાનિકેતન ખાતે અને ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયાની કોલેજ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. ઉપરાંત ડીનશ્રીના સહયોગથી સાંદીપની પરિસર ખાતે એક સીપીઆર ટ્રેનિંગનું પણ આપણે આયોજન કરવામાં આવેલ છે. આ ઉપરાંત તે જ દિવસે એકત્રીસ તારીખે બપોરે સાડા બાર વાગે સાગર સમન્વય અને પાયોનિયર ક્લબ તથા રેડક્રોસ સોસાયટી તાલુકા બ્રાન્ચના ઉપક્રમે પ્રવીણભાઈ ખોરાવાની ઓફિસ, જે જૂની કોર્ટની પાછળ આવેલી છે, મોહનભાઈ લાખાણીને ઓફિસની બાજુમાં, ત્યાં અડસઠ લોકોને કીટ અનાજની વિતરણ અને અડસઠ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પાંચ નોટબુકો ફૂલ સ્કેપની અને બે બોલ પેનનું વિતરણ કરવામાં આવશે. ઉપરાંત સાંદીપની ઋષિકુમારો દ્વારા સુદામા મંદિર ખાતે પણ સફાઈ અભિયાન કરવામાં આવશે. આ રીતે પરમ પૂજ્ય ભાઈશ્રીના જન્મોત્સવને વિવિધ રીતે યોજવામાં આવશે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.